ખેડૂતોની મહેનતથી જ ચમકે છે હર ઘરનો તહેવાર. તેમનો પાક જ લાવે છે ખુશીનો ભંડાર. હવે દેશના દરેક ખેડૂત ઉજવશે સમૃદ્ધિનો તહેવાર, જેનાથી થશે તેમના બધા સપના સાકાર. આવી ગયું છે વિશ્વસનીય રસાયણોના મિશ્રણથી બનેલ મરચાના પાક માટે એક અદ્ભુત ફૂગનાશક, જે આપશે અદ્ભુત રક્ષણ અને ઉત્તમ ઉપજ. આવી ગયું છે IILની ટ્રેક્ટર બ્રાન્ડનું અમ્યુઝ. અમ્યુઝ પેટેન્ટેડ ટેકનોલોજીથી બનેલું ફૂગનાશક છે. તે બે વિશ્વસનીય અને શક્તિશાળી રસાયણોથી બનેલું અસરકારક ફૂગનાશક છે, જેના મિશ્રણથી એન્થ્રેકનોઝ, પાવડરી મિલ્ડ્યુ અને મરચાના પાકને અસર કરતા અન્ય રોગો સામે વ્યાપક રક્ષણ મળે છે. તે આપે છે વિવિધ ગંભીર રોગોનું અસરકારક નિયંત્રણ. તેની બેવડી કાર્યપદ્ધતિ રોગ પર અલગ રીતે કામ કરે છે. એઝોક્સિસ્ટ્રોબિન, જે ફૂગના કોષોમાં શ્વસન પ્રક્રિયાને અટકાવે છે, તથા માઇક્લોબ્યુટનિલ, જે ફૂગના કોષની પટલ બનતા અટકાવે છે. એઝોક્સિસ્ટ્રોબિન છોડની હરિયાળીમાં વધારો કરવાની સાથે તેમને તણાવ સહન કરવાની શક્તિ પણ આપે છે અને ક્લોરોફિલનું ઉત્પાદન વધારીને તે છોડને મજબૂત અને લીલોછમ બનાવે છે. વધુમાં, આ દવા છોડની અંદર પ્રસરી પાંદડા અને મૂળ સુધી પહોંચે છે, જે પાકને લાંબા ગાળાનું રક્ષણ આપે છે. તેનો ઉપયોગ 150 મિલી પ્રતિ એકરમાં કરો. તો તમે પણ પેટન્ટેડ ટેકનોલોજીવાળું એમ્યુઝ ફૂગનાશક અપનાવો અને સમૃદ્ધિનો તહેવાર ઉજવો.